સરકાર મહિલાઓને કેવી રીતે ત્રણ લાખ રૂપિયાની Loan આપશે, તેના પર કેટલો વ્યાજદર રહેશે અને પચાસ ટકા સબસિડી કેવી રીતે પ્રાપ્ત થશે, આજના વિડીયોમાં અમે તમને વિગતવાર માહિતી જણાવીશું. ભારત સરકાર દ્વારા મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપવા અને તેમના આર્થિક વિકાસને વેગ આપવા માટે વિવિધ યોજનાઓ ચલાવવામાં આવે છે. આવી જ એક મહત્વાકાંક્ષી યોજના છે મહિલાઓ માટે ત્રણ લાખ રૂપિયા સુધીની Loan, જેમાં ઓછા વ્યાજ દર અને પચાસ ટકા સુધીની સબસિડી જેવા આકર્ષક લાભો આપવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય હેતુ મહિલાઓને સ્વરોજગાર શરૂ કરવા, વ્યવસાયને વિસ્તારવા, કૌશલ્ય વિકાસ કરવા અને આર્થિક રીતે સ્વતંત્ર બનાવવા માટે પ્રોત્સાહિત કરવાનો રહેલો છે. આ Loan દ્વારા મહિલાઓ પોતાના સપનાઓને સાકાર કરી શકશે અને સમાજમાં પોતાનું સ્થાન મજબૂત બનાવી શકશે. આ યોજનાની વિશેષતાઓ. આ યોજનામાં મહિલાઓને ત્રણ લાખ રૂપિયા સુધીની Loan બજાર કરતાં ઓછા વ્યાજદર સાથે મળશે. આ યોજનામાં પચાસ ટકા સુધીની સબસિડી આપવામાં આવશે, જેનાથી લોનની ચૂકવણી સરળ બનશે. આ યોજનાની મુખ્ય વિશેષતા એ છે કે તેના માટે કોઈપણ પ્રકારની સુરક્ષા કે ગેરંટીની જરૂર નથી. સરળ અને ઝડપી Loan મંજૂરી પ્રક્રિયા આ યોજનાની મુખ્ય વિશેષતા છે. આ લોનનો ઉપયોગ સ્વરોજગાર, વ્યવસાય, કૌશલ્ય વિકાસ, શિક્ષણ વગેરે માટે કરી શકાય છે. આ યોજનાની પાત્રતા: પહેલું તો મહિલા ભારતીય નાગરિક હોવી જોઈએ. બીજું, તેની ઉંમર અઢાર વર્ષથી વધુ હોવી જોઈએ. ત્રીજું છે, કોઈપણ બેંક અથવા નાણાકીય સંસ્થામાં ડિફોલ્ટર ન હોવી જોઈએ. આવશ્યક દસ્તાવેજોની વાત કરીએ તો આધાર કાર્ડ, પાન કાર્ડ, સરનામાનો પુરાવો, આવકનો પુરાવો જો હોય તો, બેંક સ્ટેટમેન્ટ, વ્યવસાયનું સરનામું અને નોંધણી જો હોય તો, પાસપોર્ટ સાઇઝનો ફોટો વગેરે આ યોજનાના આવશ્યક દસ્તાવેજો છે. હવે વાત કરીશું અરજીની પ્રક્રિયા વિશે. ત્રણ લાખ રૂપિયાની આ Loan લેવા માટે અરજી કરવાની પ્રક્રિયા ખૂબ જ સરળ અને સુવ્યવસ્થિત છે. આ આઠ પગલાઓને અનુસરીને તમે યોજનાનો લાભ મેળવી શકો છો. પહેલું પગલું છે યોગ્ય બેંક અથવા નાણાકીય સંસ્થાની પસંદગી. સૌપ્રથમ તમારે એવી બેંક અથવા નાણાકીય સંસ્થા પસંદ કરવી પડશે જે આ યોજના હેઠળ Loan આપતી હોય. તેના માટે તમે વિવિધ બેંકોની વેબસાઇટ અથવા શાખાની મુલાકાત લઈને માહિતી મેળવી શકો છો. બીજું પગલું છે અરજી ફોર્મ મેળવવું. પસંદ કરેલી બેંક અથવા નાણાકીય સંસ્થાની શાખામાંથી અથવા તેમની વેબસાઇટ પરથી યોજનાનું અરજી ફોર્મ મેળવો.
ત્રીજું પગલું છે અરજી ફોર્મ ભરવું. અરજી ફોર્મમાં તમારી વ્યક્તિગત માહિતી, સંપર્ક વિગતો, આવકના સ્ત્રોત, લોનની રકમ અને તેના ઉપયોગ જેવી વિગતો ભરો. ચોથું પગલું છે દસ્તાવેજો જોડવા. અરજી ફોર્મ સાથે આવશ્યક દસ્તાવેજો જેમ કે આધાર કાર્ડ, પાન કાર્ડ, સરનામાનો પુરાવો, આવકનો પુરાવો, બેંક સ્ટેટમેન્ટ, વ્યવસાયનું સરનામું અને નોંધણી, પાસપોર્ટ સાઇઝનો ફોટો વગેરે જોડો. પાંચમું પગલું છે અરજી ફોર્મ જમા કરાવવું. ભરેલું અરજી ફોર્મ અને જરૂરી દસ્તાવેજો સાથે બેંક અથવા નાણાકીય સંસ્થાની શાખામાં જમા કરાવવું. છઠ્ઠું પગલું છે અરજીની ચકાસણી. બેંક અથવા નાણાકીય સંસ્થા તમારી અરજી અને દસ્તાવેજોની ચકાસણી કરશે. સાતમું પગલું છે લોનની મંજૂરી. ચકાસણી બાદ જો તમારી અરજી મંજૂર થશે તો તમને Loan મંજૂરી પત્ર આપવામાં આવશે. આઠમું પગલું છે લોનની રકમ મેળવવી. Loan મંજૂરી પત્ર મળ્યા બાદ તમે બેંક અથવા નાણાકીય સંસ્થામાંથી લોનની રકમ મેળવી શકો છો. આ રીતે આ સરળ પ્રક્રિયાને અનુસરીને તમે Loan મેળવી શકો છો. યોજનાની વિગતવાર અને અધિકૃત માહિતી માટે સંબંધિત બેંક અથવા નાણાકીય સંસ્થાનો સંપર્ક કરવો હિતાવહ છે. સરકારની આ યોજના મહિલાઓ માટે એક સુવર્ણ તક છે. આ Loan દ્વારા મહિલાઓ પોતાના સપનાઓને પાંખ આપી શકે છે અને આર્થિક રીતે સશક્ત બની શકે છે. મિત્રો, આશા રાખીએ છીએ કે માહિતી તમારા માટે ઉપયોગી સાબિત થશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં.